નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel natural life with Dina પર. મિત્રો, વાગ્યા છે સાડા આઠ અને જલ્દી જલ્દી તૈયાર થઈ રહી છું. હજી થોડીક તૈયારી કરવી છે. દેખાય છે થેલા તૈયાર થાય છે. જો કપડાં બપડા ભેગા કરી લઈએ. આજે નીકળવું છે એક જગ્યાએ બહાર જવા માટે અને શું કાર્યક્રમ છે તમને આગળ બતાવશું, કારણ કે જલ્દી જલ્દી જવું છે અને પરિવાર ભેગું થવાનું છે. કેમ ભેગું થશે આગળ તમને જોતા જશો, બરાબર ને? આજે હમણાં ઓફિસે જઈશ, બપોર પછી સાહેબ આવશે તેડવા, તો ત્યાંથી નીકળી જઈશ. વચ્ચે વીડિયો થશે તો ઠીક છે, હજી સાડા આઠ થયા છે તે પણ તૈયાર થઈ ગયું છું, કારણ કે આજે વળી ગામડામાં જવાનું છે, તે ગામડાનું કામ પતાવી અને સાંજે નીકળાશે. સાંજે આપણે પહોંચશું એક પ્રસંગની તૈયારીમાં. તો મિત્રો, ઓલરેડી આપણે ભચાઉ પહોંચી આવ્યા છીએ. બધા તૈયારી કરે છે ત્યાં સુધી મેં કીધું કે ઉપર ભાઈનું ઘરને જોવું તો જોઈ લઈએ. અને બે દોહિત્રીઓ છે ને ગીત ગાવા બેઠ્યું છે, તો એ ગીત કેવા ગાય છે, પપ્પા દિલ કા ટુકડા, મેં ઊભી તારો વીડિયો કરું, તો ચાલો એ તમને બતાવું. મારી ભત્રીજીની બે દીકરીઓ પિયર ઘરની મોજને માણશું, વીડિયો જે થશે એ કરશું.
उंगली पकड़ के तूने चलना सिखाया था ना, दहलीज दर की भी पार करा दे। पापा मैं तेरे मन का टुकड़ा हूँ, तेरे दिल का, एक बार पहली बार करा दे। मुड़ के ना देखूं दिलबर, मुड़ के ना देखूं दिलबर।
તો મિત્ર, આ બે મસિયાણ બહેનો બહુ સરસ ગીત ગાતી હતી, અહીંયા પણ ગાતી હતી. સારી ઉંમર હમે સંગ રહેના હૈ, લાખો હજારો મેં મેરી બહેના હૈ. એટલો અવાજ આવતો હતો કે મને એ અવાજ મ્યુટ કરી નાખો. તો અહીં જો સામે મારી ભત્રીજી રીના દેખાય છે. અને હવે બીજા દિવસની સવાર છે અને અહીં થઈ ગઈ છે તૈયારી, દેખાય છે? જુઓ શેની તૈયારી છે તમે વિચારો છો ને? તો અહીં વિચારો, અહીં કંકુ પગલાં થશે. અહીં welcome કરી રહ્યા છીએ અને અહીં બધા મહેમાન આવી ગયા છે. અમારા ભાભીનો પિયર પક્ષ છે અને બધા અમારા મારા બેન પણ દેખાઈ રહ્યા છે. ક્યાંક પીઠ આવે ક્યાંક નથી આવતી એવું છે. અને બહાર શેરીમાં બતાવું તો શેરીમાં રો જોવાઈ રહી છે વેવાઈની રાહ કે ક્યારે વેવાઈ આવે. અને હવે આપણે જે શણગાર કર્યો છે ને welcome માટેનો તમને એક સરખો બતાવું. તો આ મારી ભત્રીજી રીના અને નેહા કર્યો છે તૈયાર. નેહા રીનાના ભાભી આવવાના છે જુલીના. આ મારો ભત્રીજો ભવ્ય, એની આજે સગાઈ થઈ રહી છે, એટલે કે સગપણ પાકું થઈ ગયું છે. અને અહીં મહેમાન સવારે આવ્યા હતા ગયા અને અહીં ત્રણ બહેનો અને મારા ભાભી તૈયારી કરી રહ્યા છે.
મારા ભાઈના દૂધ પીણા ને હોબારીમાં પણ અવાજ ફાટી ગયો, ગીતડા નથી ગવાતા.
એ બધા તૈયારી કરી લે ત્યાં સુધી હું દોહિત્રા રમાડું છું. જો દોહિત્રાની ફોજ મેં કેવી ભેગી કરી છે. અહીં ગોળ સરસ શણગાર્યો છે. બીજી બધું વસ્તુ છે. ગોળ બહુ જ મસ્ત શણગાર્યો હતો. આ જુઓ દોહિત્રા.
મંડી હોય ને
આ આ આને દુખી આવી યાર.
ઓલી દુખેરી, આ દુખેરી, આ ચૂચી થઈ ગઈ હે.
જો મારા દોહિત્રા દોહિત્રા હેરો હજી એક ઉર્યો, ઈને એને આવું નથી અહીંયા. એ મુમો
ધેરો તને મોબાઈલ બતાવે, જા ધેરાના હાથમાં મોબાઈલ, જા ધેરા મોબાઈલ, જા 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 હું જા હું જા હું જા હું જા આ જા જા ખોડામાં બેજા, નાની ખોડામાં બેજા, ખોડામાં બેજા.
હાલ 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 અહીંયા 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 જો જો ક્યાં શું જોવા જાય રો?
બે હું નથી આ હુઈ જઈ.
અત્યારે બે વાગે છે, ફટાફટ તૈયારી કરી ત્રણ વાગે નીકળવું છે. એટલે મેં કીધું દે દોહિત્રાને હું રમાડું. આ બે બેનું ને બે ભાઈ, પૂર્વાંશ અને ધૈર્ય, એ બે બે ભાઈ છે. હજુ એક મારા ખોળા બેઠો છે ને એ મારી ભત્રીજી જુલીના દેરનો દીકરો. અહીં જો ભાભીઓને બધી તૈયાર કરેલી છે. મારી બે ભાભીઓ છે અને ભવ્યની ભાભી, હાર્દિક ભત્રીજો મારો. હમણાં જ નીકળશું, હમણાં જ સાડી બાડી પહેરી લઈએ, પછી જો કેવા તૈયાર થઈ છે એ વિડીયો તમને બતાવીએ, બરાબર ને? હવે હમણાં જ ઉતાવળ થશે, બે વાગી ગયા છે એટલે જો વરરાજાના ભાભી મંડ્યા છે તૈયાર થવા. અરે મિત્રો, એવું થયું કે તૈયાર થઈને ગયા ને પછી તો વિડીયો થઈ જ ન શક્યો. અહીં હવે મારો ભત્રીજો હાર્દિક અને ભત્રીજા ઉર્વશી થઈ રહ્યા છે રિટર્ન વડોદરા જવા માટે. અને અમે બધા જો એના ફુવાએ ડાયરેક્શન આપી રહ્યા છે, તો ઉર્વશી અને હાર્દિક છે તૈયાર. સૌથી પ્રથમ એમનું વિદાયમાન થાય અને એ નીકળે. રીના આવી છે ભાઈ ભાભીને મોકલાવીને. મિત્રો સરસ તૈયાર થઈને ગયા હતા, પણ ત્યારે તો વિડીયો થયો નહીં, તમને બતાવ્યો નહીં. દેખાય છે બધા શણ ઉતરી ગયા છે, આપણે તો હજી સાડીમાં છીએ. અહીંયા મારી દોહિત્રી વૈશ્વી રમવાની છે, કીધું રમ રમ નચાડું હાલ. મને દોહિત્રા રમાડવાનું જ કામ હતું. હું કરતા વહેલી કરતા. તો મિત્રો ત્રીજા દિવસના સાત વાગ્યા છે. આવી ગઈ છું ઓફિસથી ઘરે. બે દિવસ ભચાઉ રહ્યા. બસ ત્યાં હવે એવું લાગ્યું કે વિડીયો નથી કરવો, કોઈએ વિડીયો ન કર્યો. ભાઈનું પણ ચેનલ છે પણ એમને પણ કોઈ વિડીયો ન કર્યો કે આપણે યુટ્યુબ માટે વિડીયો આ વખતે નહીં કરીએ, હશે કંઈક પ્રોબ્લેમ જે હોય તે એક્સ વાય ઝેડ, નહીં કરીએ એટલે ન કર્યો. આપણે ભત્રીજીના બે બ્લોગ છે, વૈશુમાન ફેમિલી, એટલે મેં પણ કર્યો નહીં. ખાલી તમને ઝલક બતાવી કેવી લાગી જોઈ ને, શણગાર અને તૈયારી બતાવી. અમારા વહુરાણીના પગલાં એમાં કરશે એ તમને બતાવ્યું, અહીંથી એન્ટ્રી થશે, કેમ થયા એ તમને ન બતાવે. હે તો અહીં એટલું કરી અને આવી ગયા છીએ ઘરે. આવી એટલે સીધે સીધી ઓફિસે ગઈ હતી, ઓફિસથી ઘરે પહોંચી વાગ્યા છે સાત. હવે સુવિચાર લઈ લઈએ આપણે, કારણ કે આપણે તમારી પાસે બ્લોગ પહોંચ્યો એને બે દિવસ વચ્ચે ખાલી ગયા છે, કારણ કે ત્યાં હતી એટલે વિડીયો થાય જ નહીં, બને જ નહીં અને મૂક્યો પણ નહીં. ઢળી છે, હવે કંઈ નવું બનાવવાની ઈચ્છા નથી જમવાનું. હવે લઈ લઈ સુવિચાર, સુવિચાર લઈને પછી જોઈએ કેમ મજા આવે છે, નહીં તો વિડીયોનું એન્ડિંગ પણ કરીએ ને.
તો મિત્રો, આજના સુવિચારની વાત કરું તો એવું છે કે આપણે વિડીયો ન કર્યો તો ઘણા બધા પ્રશ્નો થશે, સવાલ થશે કે ત્યાં તમે કેમ વિડીયો ન કર્યો? તો એના અનેક કારણો હોય. તો એને લઈને એક વાત કહું તો એમ કહેવાય, હિંમત પ્રશ્ન પૂછવાની ધરાવતા હોઈએ ને તો જવાબ સાંભળવાની શક્તિ પણ આપણે વિકસાવવી પડે, બરાબર ને? અને એમાં એવું છે કે દરેક વ્યક્તિ ફક્ત બીજાની મરજી મુજબ જીવવા માટે નથી સર્જાયો. જે સત્યને આપણે ન પચાવી શકીએ એવા સત્યને જાણવાનો આપણે આગ્રહ ક્યારે ન રાખવો. આ તો એક માધ્યમ છે, હું તો મીડિયાની વાત કરી છું, પણ જીવન જ એવું છે આપણું કે ઘણીવાર કોઈના જીવનમાં ચંચુપાત આપણે કરતા હોઈએ છીએ. એનું શું હશે, ક્યાં હશે, તમે ક્યાં ગયા હતા, તમારું આ શું થઈ ગયું, કોઈની વહુ દીકરી માવતરે બેઠી હોય તો અંદર લોકો ડોકિયું કરતા હોય છે. તો આપણે આપણા ઘર પ્રત્યે જો એ સત્ય પચાવવાની તાકાત ન હોય તો બીજાને જાણવાનો ક્યારે આગ્રહ ન રાખવો જોઈએ, બરાબર ને? અને હજી એક તમને વાત કહું તો એક પ્રામાણિકતાની વાત પર પણ એક વાત કહી દઉં, વિચાર સામે રજૂ કરી દઉં કે જીવનમાં પ્રામાણિકતા રાખવી ને એ આપણે કોઈના પર ઉપકાર નથી કરતા. ઘણા લોકોને એમ થાય કે અમે કામ કરીએ છીએ, એકદમ પ્રામાણિકતાથી કામ કરીએ છીએ, પગાર નહીં તો પ્રામાણિકતાથી કામ કરીએ, તો એ કાંઈ ઉપકાર નથી કરતા. આપણે પ્રામાણિકતા રાખવી એ થોડો કોઈના પર ઉપકાર છે, એ આપણા જીવનનું મૂલ્ય છે, બરાબર ને? પણ એ આપણા જ હિતની એક શ્રેષ્ઠ વિચારધારા છે પ્રામાણિકતા એ, કારણ કે મેં કીધું ને એ મૂલ્ય છે આપણું. તો આપણું હિત ત્યારે થાય કે તમારું મૂલ્ય એને આધારિત તમારી વિચારધારા હોય. પ્રામાણિકતા એ તમારી વિચારધારા છે અને એ વિચારધારા મુજબ આપણું જીવન ચાલે, પ્રામાણિકતાથી આપણે જીવન જીવીએ તો એ શ્રેષ્ઠ વિચારધારા છે આપણી, બરાબર ને? આપણા હિત માટેની. તો લોકો પોતે આપમેળે કહેશે કે એ વ્યક્તિ પ્રામાણિક છે, જે હોય તે, ત્યાં આપણું હિત સધાયેલું હોય, બરાબર? મિત્રો, આજે હું વિડીયોનું કરું છું એન્ડિંગ. તમને ખાસ લોકો બતાવી ન શકી, મારા પૂરા ભાઈ ભાભીઓ બધા ભેગા થયા હતા, મારા બેન પણ આવ્યા હતા, નાગપુરથી ભાઈ આવ્યા હતા, અમદાવાદ વડોદરાથી ભાઈ આવ્યા હતા અને અમદાવાદથી બેન પણ આવ્યા હતા. પણ આજના વિડીયોમાં થોડીક ઝલક સાથે પૂર્ણ કરું છું. ફરી પાછા આવી ગયા છે એટલે રૂટીન બ્લોગમાં તમને મળતા રહીશું. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.